જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા, અમૃત પુષ્પના સેવનથી ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું છે. મારી આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. બેટા, કયું ગામ તમારું બાપા?
ખીમપાદર.
હે?
ખીમપાદર.
ક્યાં આવ્યું?
મેંદરડામાં.
મેંદરડા તાલુકામાં. હવે મારીનું આખું નામ જણાવો.
ચંપાબેન નરસિંહભાઈ પટોડિયા.
હવે તમે મારી માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
એને ગોઠણમાં દુખતું હતું, ડાયાબિટીસ હતી અને થાઇરોઇડ છે.
થાઇરોઇડ હતો. ગોઠણનો દુખાવો કેટલા વર્ષથી હતો બેટા?
ચાર પાંચ વર્ષ.
કેટલા વર્ષથી?
ચાર પાંચ વર્ષ થયા.
ચાર વર્ષ. શું તકલીફ પડતી આમ ગોઠણમાં?
બે હાથું નહીં, વળતો નહીં.
વળતો નહીં, બેહાતું નહીં. આજે તમે પરોઠી વાળીને બેઠા છો. ગોઠણની તકલીફમાં અત્યારે કેટલી રાહત છે?
સારું છે.
ગોઠણની તકલીફ જે પગ વળતો નહોતો કે બેસાતું નહોતું, એટલે ગોઠણની બીમારી તમારી એકદમ ક્લિયર થઈ ગઈ. હવે જ્યારે તમે પહેલી વખત અમૃત પુષ્પ લેવા ત્યારે ડાયાબિટીસ કેટલું હતું બેટા?
ડાયાબિટીસ વધારે હતું.
કેટલું? બસો છવ્વીસ તમારા રિપોર્ટમાં હતું લગભગ, બરાબર? આજની તારીખે એટલે એકદમ અત્યારે ડાયાબિટીસ એકદમ આપણું અત્યારે કંટ્રોલમાં છે, બરાબર?
એકસો દસ છે.
એટલે એ પણ રિઝલ્ટ આપણને સારું મળી ગયું. બીજું જે થાઇરોઇડ નહોતો, એ રિપોર્ટ નહોતો કર્યો, પણ થાઇરોઇડના હિસાબે શરીરમાં જે તકલીફો પડતી હતી, પેલા તકલીફો શરીરમાં શું થતી હતી? પગ હોજી જતા, નેણો નેણ હોજી જતા, એટલે મોઢામાં સોતર આવતી હતી. પછી શરીરમાં શક્તિ અશક્તિ કેવી દેખાતી? હા, લોચપોચ શરીર. પછી કામ કરવું હોય તો હુંશ રહેતી નહોતી, એવું બધું કેવું હતું?
ઊભું થવાનું મન ન થાય.
કેટલા ટાઈમથી આવી તકલીફ ભોગવતા હતા માં?
આ તો કેદુની હતી.
કેટલા વર્ષથી અંદાજે?
પાંચ છ વર્ષ.
પાંચ છ વર્ષથી આમ લોચપોચ ને રાણ રાણ ને પાણી પાણી જેવું જ હતું ને. તો અત્યારે અમૃત પુષ્પની આપણે કેટલી બોટલનું સેવન થયું?
આ બીજી બોટલ.
બે બોટલનો પ્રયોગ કર્યા પછી અત્યારે તમારી તમામ બીમારીની અંદર રાહત મળી જ ગઈ છે, બરાબર? તો દ્વારકાધીશની કૃપા થઈ જ ગઈ. તો તમારો બેન ફોન નંબર જણાવો, દાદાનો હોય તો.
અઠ્ઠાણું બે બાવન ઓગણીસ છ છાસઠ.
હજી એકવાર બેટા ધીમેથી રિપીટ કરી દે.
અઠ્ઠાણું બે બાવન ઓગણીસ છ છાસઠ.
હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પની જાણકારી માગે તો પ્રેમથી એને માહિતી આપજો. જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.
જય દાન મહારાજ, જય સિયારામ.